ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા હી સેવા 2024નો શુભારંભ છે આવનારી 17 તારીખથી આપણા ત્યાં સુરત જિલ્લામાં થવાનું છે અને એની લોન્ચિંગ છે આપણે ઓલપાડ ખાતેથી કરીશું. એમાં મેઇન જે થીમ છે, આપણે જે 17 તારીખથી લઈને 31 ઓક્ટોબર સુધી દરેક વીકમાં દરરોજ અલગ અલગ થીમ આધારિત આપણે સ્વચ્છતાનું જે પ્રોગ્રામ છે એ આપણે પૂરું પાડવાનું છે અને એમાં સૌથી વધારે ફોકસ છે એ જનભાગીદારી થકી સ્વચ્છતા, એના ઉપર આપણે રાખીએ છીએ. એના ભાગરૂપે આપણે ક્લીનલીનેસ ટાર્ગેટ યુનિટ્સ છે એ આઈડેન્ટિફાય કર્યા છે. બ્લેક સ્પોટ્સ જેવા અને જ્યાં જ્યાં કચરો એકઠા થવાની શક્યતા છે એવા સ્થળોને આપણે આઈડેન્ટિફાય કરીને એને ટ્રાન્સફોર્મ કરવાનું આ એક પહેલ છે. આમાં સમાજના દરેક વર્ગના લોકો જોડાય, સાથે મળીને સ્વચ્છતા એક સ્વભાવમાં આવે, એટલે એના માટેનું જે આ વખતની સ્વચ્છતાની સ્કીમ જે થીમ છે એ સ્વચ્છતા સ્વચ્છતા સ્વભાવમાં, એટલે આ બેઝ ઉપર આપણે રાખી છે. અને એના ભાગરૂપે હું સુરત શહેર જિલ્લા બધા જે લોકો છે, અહીંયા સેવાભાવી સંસ્થાઓ છે અને નાગરિકોને હું અપીલ કરું છું કે 17 સપ્ટેમ્બરથી સ્ટાર્ટ થઈ 31 ઓક્ટોબર સુધી જે ચાલનારી સ્વચ્છતા હી સેવા અભિયાનમાં ખૂબ પૂરજોશમાં જોડાય અને આપણે સુરત જિલ્લા અને શહેરને સ્વચ્છ બનાવીએ.